નમસ્કાર ખેડૂત મિત્રો, Agriculture Engineer ચેનલમાં ફરીવાર તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ખૂબ જ મહત્ત્વની એક વાત કરવાના છીએ. ખેડૂતોને સબસિડીની કેટલી જરૂર હોય તેની આપણને બધાને ખબર જ છે અને એ સબસિડીની લાભ લેવા માટે આપણે i-khedut નામની વેબસાઇટ ઉપર અરજી કરવાની હોય છે અને એ અરજી લેવા માટે સરકારે બહુ મોટા ફેરફાર કર્યા છે. અને એ ફેરફારમાં સરકારનું કહેવું એવું છે કે વધારેમાં વધારે ખેડૂતો લાભ લઈ શકે એ માટે આ ફેરફાર કર્યા છે. પણ એ વાત કેટલી સાચી છે તેની આપણે છેલ્લે ચર્ચા કરીશું. પહેલાં આપણે નિયમો જોઈ લઈએ. તો સરકારે સબસિડી આપવા માટે જે ઘટકો હોય, સબસિડીમાં જે વસ્તુ હોય એને સરકાર ઘટક કહે છે. એ ઘટકોમાં બે વિભાગ પાડ્યા છે, જેમાં વિભાગ એકમાં પાણીના ટાંકા, ખેતરમાં બનાવવાનું ગોડાઉન, પછી હાઈટેક હબ જેવા હોય, પછી તાડપત્રી, સોલાર પાવર યુનિટ એટલે કે ઝટકા મશીન જે આવે છે એ, તારની વાડ એટલે કે તાર ફેન્સિંગ અને પાવર સંચાલિત વોટર કેરિંગ પાઇપલાઇન અને સ્માર્ટફોન. એટલા જે ઘટકો જે છે એને વિભાગ એકમાં મૂક્યા છે. હવે વિભાગ એકમાં જે ઘટકો જે છે એની સબસિડી લેવા માટે સરકારે એવો નિયમ કરેલો છે કે માની લો કોઈપણ તારીખે સાડા દસે i-khedut portal જે છે એ સબસિડીની અરજી માટે ખુલશે. માની લો સરકારે એક ઘટકમાં નક્કી કરેલો લક્ષ્યાંક બસો છે, એટલે કે આખા રાજ્યમાંથી બસો ખેડૂતોને કોઈ પણ વસ્તુ આપવાની છે. તો i-khedut portal શરૂ કર્યા પછી બસો અરજી જે લેવાશે તેને પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે અને પછીની જે અરજીઓ આવશે તેને વેઇટિંગ લિસ્ટમાં આપવામાં આવશે. એટલે કે પહેલી જે અરજી આવી તેને સબસિડી આપવામાં આવશે અને વાંહેથી જે અરજી આવશે લક્ષ્યાંક પૂરો થયા પછી એને વેઇટિંગ લિસ્ટમાં મૂકવામાં આવશે અને આગળની અરજીઓ જે રદ થશે તો વેઇટિંગ લિસ્ટમાં રહેલી અરજીનો વારો આવશે. અને વેઇટિંગ લિસ્ટમાં રહેલી અરજીઓ જો મંજૂર નહીં થાય તો વર્ષના અંત સુધીમાં તેને નામંજૂર કરી આપવામાં આવશે, એટલે કે તે રદ ગણાશે. હવે બીજું ગ્રુપ જોઈએ. બીજા ગ્રુપમાં ટ્રેક્ટર અને આપણે છેલ્લે આ જે નવા નિયમો છે એમાં હું સૌથી મોટી ભૂલ છે અને ખેડૂતોને કેમ કાંઈ લાભ નહીં મળે એની આપણે છેલ્લે ચર્ચા કરીશું. પહેલાં બીજો ગ્રુપ જોઈ લઈએ. બીજા ગ્રુપમાં ટ્રેક્ટર અને ટ્રેક્ટર સાથે જે સાધનો આવે, જેમાં thresher, rotavator, plough, power tiller એટલે કે આપણે જે સાદી ભાષામાં શિંગડાવાળા ટ્રેક્ટર કહીએ એ, પાવર થ્રેશર, વાવણિયા, harrow, mobile shredder, land leveller, સનેડો, pump set. Pump set એટલે કે આપણે જે બોરવેલમાં અને કૂવામાં જે મોટર નાખીએ એ. આની સબસિડી લેવા માટે ખાસ સાંભળજો, આમાં સાવ નવા નિયમો છે.
આ ઘટકોનો લાભ લેવા માટે તમારે અરજી કર્યા પહેલાં ખરીદી કરી લેવાની હશે. દાખલા તરીકે તમારે ટ્રેક્ટરમાં જો સબસિડી લેવાની હોય તો સૌથી પહેલાં તમારે ટ્રેક્ટર ખરીદી લેવાનું, એ પણ સરકાર માન્ય સબસિડી પાત્ર હોય તેવી જગ્યાએથી અને તેવી કંપનીનું ટ્રેક્ટર લેવાનું, અને પછી સાઠ દિવસ સુધીમાં પાક્કા બિલો સાથે ખરીદીની વિગતો અને બિલ તમારે આઈ ખેડૂતમાં અપલોડ કરવા પડશે. એવી રીતે તમારે સાઠ દિવસમાં અરજી કરી દેવાની, જો સાઠ દિવસમાં i-khedut ખુલે તો. અને તેમાં પણ વહેલા તે પહેલાંની સિસ્ટમ છે, એટલે કે i-khedut ખુલશે તેના પછી લક્ષ્યાંક જેટલો રાખવામાં આવેલો હશે સરકારનો, દાખલા તરીકે આખા રાજ્યમાંથી બારસો જણાને ટ્રેકટરની સબસિડી આપવાની હોય તો બારસો જેટલી અરજી આવશે, એટલે i-khedut portal જ બંધ થઈ જશે. પોર્ટલ તો બંધ નહીં થાય, પરંતુ તમે અરજી કરશો ત્યારે તમારો જિલ્લો કે તાલુકો એમાં દેખાશે નહીં. અને ઉપરના વિભાગમાં જે વેઇટિંગ લિસ્ટની જે સિસ્ટમ હતી તે સિસ્ટમ આમાં નથી, એટલે કે જેટલી અરજી લેવાની હતી એટલી લેવાઈ ગઈ એટલે પૂરું. તમે ટ્રેક્ટર લઈ લીધું, સબસિડી તમે ફોર્મ ના ભરી શક્યા વહેલા તે પહેલાં, તો તમને એની સબસિડી મળશે નહીં. હવે આપણે એ જોઈએ કે આનાથી કેમ તમને ક્યારેય સબસિડીનો લાભ મળશે નહીં. એવું હું કેમ કહું છું? કારણ કે હું પોતે ફોર્મ ભરું છું અને મને ખબર છે કે વહેલા તે પહેલાં સિસ્ટમથી કેવી રીતે ખેડૂતો હેરાન થાય છે. સૌથી પહેલાં તો સાડા દસે સરકાર શરૂ કરે છે અને બાર વાગ્યા સુધી તો i-khedut portal ખુલતું જ નથી. પછી અરજી માંડ માંડ ખુલે છે અને તેમાં પણ તમે વારંવાર અરજીને રીલોડ કરો ત્યારે અરજી માંડ ભરાય છે, અને જ્યાં સુધીમાં ભરાશે ફોર્મ ત્યાં સુધીમાં લક્ષ્યાંક સોએ સો ટકા પૂરો થઈ ગયો હશે. એટલે કાં તમારી અરજી ભરાશે તો એ વેઇટિંગ લિસ્ટમાં જશે, અને જો તમે બીજા વિભાગમાંથી જે કાંઈ પણ ઘટક લીધું હશે તો તમને એની સબસિડી ક્યારેય મળશે જ નહીં. એટલે આમાં સરકાર ખૂબ જ ખેડૂતો સાથે અન્યાય કરી રહી છે એવું મારું પર્સનલી કહેવું છે. અને બધાને જો લાભ આપવો જ હોય તો મારું એક સજેશન છે સરકારને કે લક્ષ્યાંક વધારવામાં આવે. દાખલા તરીકે ટાંકાની જે અરજી લેવામાં આવેલી તેમાં માંડ બે ત્રણ તાલુકા વચ્ચે એક ટાંકો આવે એટલો ખાલી લક્ષ્યાંક હતો. બે હજાર ચોવીસમાં પાણીના ટાંકા બનાવવા માટે જે અરજી અરજી બહાર પડેલી તેમાં લક્ષ્યાંક એટલો ઓછો હતો કે બે ત્રણ તાલુકા વચ્ચે માંડ એક ટાંકો આવી શકે. એ જગ્યાએ એક તાલુકામાં દસેક ટાંકા આવી શકે, એક ગામ વચ્ચે એક ટાંકો આવી શકે, એટલો જો લક્ષ્યાંક હોય તો ખેડૂત આટલો હેરાન થાય જ નહીં.
અને બીજું સજેશન છે સરકારને કે સરકાર જે સબસિડીની કિંમત ગણે છે તેને હકીકત સાથે કાંઈ લેવા દેવા જ નથી. સરકાર ટ્રેક્ટરમાં અડધી કિંમત ગણીને પિસ્તાલીસ હજાર સબસિડી આપે છે. હવે નેવું હજારમાં કયું ટ્રેક્ટર મળે મને એ જણાવો. હવે પાવર ટીલરની જે સબસિડી છે એમાંય સરકાર પંચ્યાસી હજાર આપે છે, તો ટ્રેક્ટરમાં પિસ્તાલીસ હજાર કેમ? કદાચ પિસ્તાલીસ ટકા ગણીને પિસ્તાલીસ હજાર આપતી હોય તો એક લાખમાં કયું ટ્રેક્ટર મળે? એ સરકારે ખેડૂતને જણાવવું જોઈએ કે કઈ જગ્યાએથી એક લાખમાં ટ્રેક્ટર મળે છે. મોટા ટ્રેક્ટરમાં પણ પિસ્તાલીસ હજારની સબસિડી મળે છે અને નાના ટ્રેક્ટરમાં પણ પિસ્તાલીસ હજારની સબસિડી મળે છે. હવે નાનું ટ્રેક્ટર લેવા માટે મિનિમમ ત્રણ લાખ જે છે એટલી કિંમત હોય છે. તો સરકારને સબસિડી જો આપવી જ હોય તો કમસે કમ દોઢ લાખ જેટલી સબસિડી આપવી જોઈએ, ત્યારે ખરેખર ખેડૂતને મદદ થઈ શકે. પિસ્તાલીસ હજારમાં કાંઈ આવતું નથી. પિસ્તાલીસ હજારમાં એક માત્ર વાવણી આવે છે ટ્રેક્ટરનું. તો સરકારશ્રીને ખાલી આપણે વિનંતી જ કરી શકીએ છીએ અને વિનંતી કરીએ કે લક્ષ્યાંક પણ વધારે અને સબસિડીની જે છે એ રકમ પણ વધારે. તો આ નવા નિયમોમાં સામાન્ય ખેડૂતને કાંઈ ખબર ના પડે એવા નિયમો સરકારે બનાવ્યા છે. તો કોઈને કાંઈ ના સમજાય તો કોમેન્ટમાં પૂછો, આપણે તમને સમજાવશું. વીડિયો પૂરો કરીએ. જય શ્રી રામ.